નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના. પંચમહાલ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી. ત્રીસ એકત્રીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ. ગણેશ ચતુર્થી અને રામદેવ પીરની નવરાત્રિમાં પણ વરસાદની આગાહી. નવરાત્રિ છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદ. ત્યારબાદ જોઈએ તો સાબરમતી નદીમાં ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છોડાયું. સાબરમતી નદીમાં ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છોડાતા વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા બાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. પાણી છોડ્યા પછી નદીના જળસ્તરમાં ધીમો ઘટાડો નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારો માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર અને અમદાવાદ મહાનગરપાલિકાને અગાઉથી જાણ કરવામાં આવી છે, જેથી તાકીદની સ્થિતિમાં તત્કાલ કાર્યવાહી શક્ય બને. તાપી નદી બે કાંઠે વહેવા લાગી. સુરતમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તાપી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. ઉકાઈ ડેમમાં સડસઠ હજાર પાંચસો ચોર્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ એકોતેર ફૂટ પર છે, જે રૂલ લેવલની નજીક છે. સ્થિરતા જાળવવા તેટલું જ પાણી છોડવામાં આવે છે, જેના પરિણામે તાપી નદી બંને કાંઠે છલકાઈ રહી છે. વિયર કમ કોઝવે ઓવરફ્લો થયો છે અને સુરત શહેર તેમજ નીચાણવાળા વિસ્તારો પર તંત્રની નજર છે. એક સપ્ટેમ્બર સુધીની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં આજે વરસાદનો ઝુંબેશ થોડો ધીમો રહ્યો હોય તેમ છતાં હવામાન વિભાગે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી માટે હળવેથી લઈ ભારે વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, તાપી, નવસારી, વલસાડ જેવા અનેક જિલ્લાઓમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ રહેવાની શક્યતા દર્શાવાઈ છે. વહીવટીતંત્રે એલર્ટ રહેવા સૂચના આપી છે. હાથમતી ડેમ ત્રણ વર્ષ બાદ સો ટકા ભરાયો. સાબરકાંઠા જિલ્લાનો હાથમતી ડેમ બે હજાર બાવીસ પછી ત્રણ વર્ષે સો ટકા ભરાયો છે, જેને લઈ સિંચાઈ વિભાગે પૂજા અર્ચના કરી વધામણા કર્યા. ભારે વરસાદના કારણે હાથમતી, હરણાવ, ખેડવા અને ગુહાઈ જળાશયોમાં પાણીની આવક વધી. હાથમતી ડેમ ઓવરફ્લો થતાં નદી કિનારે સત્યાવીસ ગામોને સતર્ક કરાયા. પાણી ચાલીસ કિલોમીટર નદીમાં થઈ હિંમતનગરના પિકઅપ વિયર સુધી પહોંચશે. ખેડા ધોળકા હાઈવે પર સાબરમતીના પાણી ફરી ફરી વળ્યા. ઉપરવાસમાં ભારે વરસાદ અને ધરોઈ ડેમમાંથી અઠ્ઠાવન હજાર આઠસો એંશી ક્યુસેક પાણી છોડવાથી સાબરમતી નદી ઓવરફ્લો થઈ ખેડા જિલ્લામાં કહેર મચાવ્યો હતો. ખેડા ધોળકા હાઈવે પર નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો. કેટલાક વાહનો તણાઈ ગયા હતા, મુસાફરો ફસાયા. હાલાકી વડે ફસાયેલા લોકોને સ્થાનિક પોલીસ અને તંત્ર બચાવી રહ્યા છે. લોકોને પાણી ઘટે ત્યાં સુધી આ માર્ગ ટાળવા અપીલ કરાઈ છે. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય, આગામી ત્રણ દિવસ ભારે વરસાદ. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે.
ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા અને નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા ચેતવણી આપવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.